નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સનટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહવાઘેલા તેમજ વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમાં સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન ઉત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અગિયારમાં સમૂહ લગ્ન ઉત્સવમાં એકસો વીસથી પણ વધુ નવ દંપતી યુગલો સમૂહ લગ્નનો લાભ લઈ લગ્ન કરશે. લોક ડાયરાના કાર્યક્રમમાં ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર કમલેશભાઈ બારોટ તેમજ ટીમલીના રોકસ્ટાર પારુલબેન રાઠવા, મયંકભાઈ રાઠોડ તેમજ હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા પધાર્યા હતા. ત્યારે આ અનેક ગુજરાતી કલાકારોએ પધારેલા તમામ મહેમાનો તેમજ વાઘોડિયા તાલુકા તેમજ આજુબાજુના તાલુકાના જનતાને ખૂબ જ મોજ કરાવી હતી. વાઘોડિયા ધારા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહવાઘેલા બાપુ તેમજ સાંસદ વડોદરાના લોકસભાના ડોક્ટર હિમાંશુ જોશી, ક્ષત્રિય કરણી સેનાના ડોક્ટર રાજ શેખાવત, સંસ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બહુ મોટી સંખ્યામાં પધાર્યા હતા.
આ અમારા અગિયારમા સમૂહ લગ્નની અંદર સર્વ સમાજ વિના મૂલ્ય, સમાજનું નિર્માણ એ જ રાષ્ટ્રનું નિર્માણ, એવું અમારા માતૃશ્રીના કહેવા પછી.
એટલા અતિ ભવ્યાતિ ભવ્ય તરીકાથી આ સમૂહ લગ્ન તમામ વાઘોડિયા વિસ્તારના કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવતું હોય છે.
હલો હલો,
આ સમૂહ લગ્નની અંદર ઉદ્ઘાટનમાં આપણે જોવા મળે તો તમામ સંતો, ધાર્મિક ગુરુઓનો એક શંભુ મેળો આપણને જોવા મળતો હોય.
જયેન્દ્રભાઈ શાહ મામા જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પર આવી જશે.
આવા વિશેષ સમૂહ લગ્નના આયોજન બદલ હું આપણે આ વખતે અગિયારમું વર્ષ છે.